ચલો, સ્વાધ્યાયના પ્રશ્નોમાં વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધશું. ગઈ પીરિયડની અંદર આપણે વિભાગ એ એટલે કે વિકલ્પો, વિભાગ બી એટલે એક એક ગુણના પ્રશ્નો અને વિભાગ સી એટલે કે બે ગુણના પ્રશ્નોની ચર્ચા કરી હતી. સાથે સાથે આ ચેપ્ટરમાંથી બોર્ડમાં કેટલા ગુણનું પૂછાયેલું છે અને એમ પણ આપણે કહી શકાય છે કે આ ચેપ્ટરની અંદર આપણને 5 ગુણનો પ્રશ્ન પણ પૂછાવાનો છે. તો એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આપણે પ્રશ્નોની ચર્ચા કરતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરની અંદર આગળના એટલે કે વિભાગ ડી ના પ્રશ્નોની ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી વિભાગ ડી નો પ્રશ્ન છેલ્લા 2 વર્ષમાં પૂછાયેલો નથી, પણ એનો મતલબ એવો નથી કે આ વિભાગ ડી ના પ્રશ્નો ક્યાંય પૂછાય ના હોય. આ વિભાગ ડી ના પ્રશ્નો 2 ગુણમાં પણ આવેલા છે. આ જ વિભાગ ડી ના પ્રશ્નો 3 ગુણમાં પણ બોર્ડમાં પૂછાયેલો છે. તો એ દ્રષ્ટિએ પણ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો છે એટલે આપણે એને બાકાત કરી શકાય નહીં, તો એ આપણે જોવા ખૂબ જ જરૂરી છે. અને કદાચ બ્લુ પ્રિન્ટમાં ફેરફાર થાય ને કદાચ 3 ગુણનો પ્રશ્ન આ ચેપ્ટરમાં આવી જાય તો 5 ગુણનો પ્રશ્નમાં ફેરફાર થાય, બીજા પ્રશ્નોમાં ફેરફાર થાય, એવું કદાચ બની શકે. તો નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. બરોબર, કે મુદ્દાસર એટલે શું વિદ્યાર્થી મિત્રો? બરોબર, મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપવો એટલે આપણે પોઈન્ટમાં વ્યવસ્થિત અને સારી રીતે મુદ્દા પાડી અને એના જવાબ આપવા જરૂરી બને છે. તો આ પ્રશ્ન જે છે એ કેટલા ગુણમાં હોય છે? 3 ગુણની અંદર આપણને આ પ્રશ્નો પૂછાય છે તેમ આપણે કહી શકાય. તો અહીં આપણે પહેલા પ્રશ્નની ચર્ચા કરશું. પહેલો પ્રશ્ન છે, નાણાંનો અર્થ બે વાર લખી ગયું છે, અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રશ્નો આપણને 2025ની અંદર 5 ગુણનો પૂછેલો છે. કેટલા ગુણમાં પૂછેલો છે વિદ્યાર્થી મિત્રો? 5 ગુણમાં આપણને આ પ્રશ્ન પૂછાયેલો છે. પરંતુ ત્યાં આપણે એમ કહી શકાય છે કે જે આ પ્રશ્નો છે એટલે કે કાર્યો જે છે એ અતિ ટૂંકમાં સમજાવવાના નથી, ત્યાં થોડાક આપણે વિગતવાર સમજાવવાના થશે. બાકી જે છે બધું એ સેમ એ સેમ સેમ આપણે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એના ઉપર વિશેષ ભાર મૂકશું. બરોબર, તો આપણને આ જ પ્રશ્ન 5 ગુણમાં પણ પૂછાઈ શકે છે.
તો નાણાંનો અર્થ તો પહેલું છે માર્શલના મતે. આ જ વસ્તુ આપણને એક એક ગુણમાં પ્રશ્નમાં અને એમસીક્યુમાં અથવા તો બે ગુણમાં પ્રશ્નમાં પણ પૂછાઈ શકે કે બે જણાની કોઈની વ્યાખ્યા પૂછી લે એવું પણ બની શકે. તો કોઈ પણ સમયે અને સ્થળે કોઈ પણ સંચય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનું વિનિમય થઈ શકે તો તેને નાણું કહેવાય એમ આપણે કહી શકાય. તો આપણને કે ગુણના પ્રશ્નમાં આવ્યું હતું, માર્શલની આ વ્યાખ્યા હતી કે કોઈ પણ સમય અને કોઈ પણ સ્થળે કે ભારતના કોઈ પણ ખૂણામાં તમે જાઓ તો આપણે ગાંધીજી વાળી નોટ જે છે એ લઈને જાઓ તો બધી જગ્યાએ ચાલે છે, ચાલે છે ને? મહારાષ્ટ્રમાં જાઓ તોય ગાંધીજી દાંત કાઢતા હોય, રાજસ્થાનમાં જાઓ તોય દાંત કાઢતા હોય, ગુજરાતમાં ગમે ત્યાં જાઓ તોય દાંત કાઢતા જ હોય. એટલે એનો મતલબ કે બધી જગ્યાએ ગાંધીજી ચાલે છે, એટલે કે આપણી જે નાણાકીય નોટ છે, ચલણ છે તે ચાલે છે તેમ આપણે કહી શકીએ છીએ. તો એના સિવાય પણ સ્વરૂપ કોઈ પણ હોય, એવું જરૂર નથી કે એક સમયે 2000ની નોટ ચાલતી હતી, એક સમયે 500ની નોટ ચાલતી હતી, એક સમયે 1000ની નોટ પણ ચાલતી હતી. તો આ ફેરફાર છે ને કે એક સમયે આપણે 1000ની નોટ પણ જોયેલી છે અને વાપરેલી છે, બરોબર? 2000ની નોટ પણ જોઈ છે અને વાપરેલી છે. અત્યારે સોરી આ 5000 થઈ ગયા, 500ની નોટ પણ જે છે એ બજારમાં જોવા મળે છે. પણ એનો મતલબ એવો નહીં કે આપણે કાયમ 500 નોટ જોઈશું, કદાચ 500 નોટ બંધ પણ થઈ જાય, બરોબર? એટલે ટૂંકમાં કે નાણાંનું સ્વરૂપ બદલાતું હોય, પણ જે સરકાર દ્વારા જે નાણાંની સ્થિતિ રજૂ કરવામાં આવેલી હોય તો એમાં વિશેષ તપાસ નથી હોતી. ખાલી આપણે એટલું જોઈશું સાચી નોટ છે કે ખોટી નોટ છે, પછી એમાં વિશેષ આપણે તપાસ કરતા નથી. એ નાણાંને આપણે શું કરવી છે? સ્વીકાર લેવી છે, એની સામે વસ્તુ આપવી છે. એટલે કે વિશેષ તપાસ વિના આપણે એનો સ્વીકાર કરવી છે તો એને આપણે નાણાં તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે રોબર્ટસન. તો આ પણ વ્યાખ્યા આવી ગઈ આપણે એમસીક્યુમાં, બરાબર? તો વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વ સ્વીકૃત છે તે નાણું. જો આપણે આ જ પ્રશ્ન 5 ગુણમાં કરેલો છે અર્થ સાથે, તો પછી એમાં કઈ પ્રશ્ન નથી. જો અર્થ પૂછેલો છે એટલે આપણે અર્થ વિગતે લીધો છે. તમે કોઈ પણ એક વ્યાખ્યા લખો તો ચાલશે, પણ આ તો આપણે એના માટે લીધું છે કે આ પ્રશ્ન બીજા સાથે પણ જોડાયેલો છે. એટલે તમે કોઈ પણ એક વ્યાખ્યા લખો તો પણ ચાલે, એવું જરૂરી નથી. પણ અર્થ પૂછ્યો છે, કોઈ વ્યાખ્યા પૂછી નથી, એટલે થોડોક લખવો પડે, કારણ કે અર્થના એમને ગણેલા છે 2 ગુણ. કેટલા ગણેલા છે? 2 ગુણ. આમ જે નાણું કાર્ય કરે છે, જે નાણાંનું કાર્ય કરે છે તે નાણું છે. નાણાંને સમજવા માટે નાણાંના કાર્યો સમજવા જોઈએ. એટલે કે નાણાંને સમજવું હોય તો એના નાણાંના કાર્યને સમજવા જોઈએ. તો આ જ પ્રશ્ન આપણે ફરીવાર, તો નાણાંના મુખ્ય કેટલા કાર્યો છે? તો કે ત્રણ કાર્યો જોવા મળે છે. કયા કયા કાર્યો જોવા મળે છે? તો અહીંયા જોઈ શકાય છે આપણે કે નાણાંના કાર્યની જો આપણે વાત કરવા જઈએ તો પહેલું છે વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય, મૂલ્યના માપદંડ તરીકેનું કાર્ય અને મૂલ્યના સંગ્રાહક તરીકેનું કાર્ય. બરોબર? તો આ ત્રણ એના નાણાંના કાર્યો છે તેમાં આપણે કહી શકાય છે. તો આ જ પ્રશ્ન આપણને 3 ગુણમાં છે અને આ જ પ્રશ્ન આપણને 5 ગુણમાં છે. તો અહીં ભલે આપણે વિભાગ ડી ની ચર્ચા કરવી છે, પરંતુ પ્રશ્નની ચર્ચા તો આપણે 5 ગુણના અનુસંધાનમાં જ કરશું, કારણ કે આ જ પ્રશ્ન આપણને 5 ગુણમાં પૂછી લે તો આપણને આવડવો જરૂરી છે તેમ આપણે કહી શકાય. તો પહેલું છે વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય. નાણાંનું સૌથી અગત્યનું કાર્ય એટલે વિનિમયના માધ્યમ તરીકેનું છે. તો એમસીક્યુમાં આવી શકે છે, એક એક ગુણમાં આવી શકે છે કે નાણાંનું સૌથી અગત્યનું કાર્ય કયું છે? તો એમાં છે વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય એ અગત્યનું કાર્ય છે તેમ આપણે કહી શકાય. નાણું આપણા આર્થિક વ્યવહારોને સરળ બનાવે છે. પહેલા શું હતું? વસ્તુ વિનિમય પ્રથામાં વસ્તુ સામે વસ્તુ હતી એટલે કેટલીક મર્યાદાઓ હતી જે નાણાં દ્વારા દૂર થાય છે. એટલે આપણા આર્થિક વ્યવહારો સરળ બને છે અને વસ્તુ અને વિનિમય પ્રથામાં જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવામાં જે તકલીફ પડતી હતી તેનો શું કરવામાં આવ્યો? ઉકેલ લાવવામાં આવ્યો. એટલે કે જે વસ્તુ વિનિમય પ્રથાની અંદર આજે એક સમસ્યા હતી કે વસ્તુ સામે વસ્તુ, તો એ સમસ્યાના ઉકેલ સ્વરૂપે આપણે એમ કહી શકાય છે કે આ વ્યવસ્થાને આપણે શરૂ, એટલે કે નાણું જે છે એ ક્યાંક ને ક્યાંક આ સમસ્યાને દૂર કરે છે. કારણ કે શું હતું કે જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની, કે જેની પાસે ઘઉં હતા પણ એને ચોખાની જરૂર હતી, બરોબર? પણ હવે ચોખાવાળા વ્યક્તિને ઘઉંની જરૂર હતી નહીં, એને બાજરીની જરૂર હતી. હવે જેની પાસે બાજરી હતી તો એની પાસે ઘઉં નહોતા, એટલે આ સમસ્યા હતી, એટલે કે પરસ્પર મેળ બેસતો નહોતો. પણ હવે શું થઈ ગયું? તો કે નાણું આવી ગયું. હવે શું થઈ ગયું? તો કે નાણું આવી ગયું. હવે શું કરવાનું છે? તો કે ઘઉં વ્યક્તિ વાળો વ્યક્તિ શું કરશે? ઘઉં વેચી નાણું મેળવશે.
હવે જેને ઘઉં લેવાના હતા એ નાણાં બદલામાં ઘઉં લેશે, જેને બાજરી લેવાની હતી એ નાણાંના બદલામાં બાજરી લેશે, જેને ચોખા લેવાના હતા એ નાણાં બદલામાં ચોખા લેશે. એટલે ઓલા બધા વ્યક્તિ મત કરશે, ચોખા વેચી નાણું લઈ લેશે, બાજરી વેચી નાણું લઈ લેશે. એટલે આ પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા રહી નહીં, એનો ઉકેલ આવી ગયો. ખેડૂત ઘઉં આપીને નાણાં મેળવે છે અને પછી નાણાં આપીને ચોખા, કાપડ, ઘી વગેરે મેળવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ મૂલ્યના સંગ્રાહક તરીકે બીજું નાણાંનું કાર્ય એક સંગ્રાહક તરીકે. નાણાંની બીજી અગત્યની કામગીરી મૂલ્યના સંગ્રાહક તરીકેની છે તેમ કહી શકાય. તો એ પણ આપણે એમસીક્યુ કે બીજી અગત્યની કામગીરી, વ્યક્તિ પોતે ઉત્પન્ન કરેલ વસ્તુ કે સેવા આપીને અન્ય વસ્તુ કે સેવા મેળવતો, પણ ભવિષ્યમાં વસ્તુ કે સેવા મેળવવા માટે તેને બચત કેવી રીતે કરવી તે પ્રશ્ન હતો. કે ભાઈ દાખલા તરીકે કોઈ ખેડૂત છે, એને ઘઉંનું ઉત્પાદન થયું, હવે એને ઘઉં ટૂંકા ગાળામાં વેચી દેવા પડશે. કેમ? તો કે ઘઉં જે છે એ બગડી જવાનો ભય છે. એ જ રીતે કોઈ પશુપાલક છે તો એમાં પણ એ સમસ્યા છે, પશુને રોગ રાખવું, મૃત્યુ પામવું, લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાતો નથી. એટલે શું થતું હતું કે આ બધી વસ્તુઓને ટૂંકા ગાળામાં જ વેચી શકાતી હતી કે વસ્તુ મેળવી શકાતી હતી. પણ ભવિષ્યમાં એવું કે ઘઉં જે છે એ સિઝનમાં આવી ગયા પછી તો બધી વસ્તુ એને અત્યારે જરૂર નથી, તો હવે બધી વસ્તુની ખરીદી કરી શકતો નથી. તો આમ પ્રશ્ન ઊભો થયો કે ભવિષ્યમાં જ્યારે વસ્તુની ખરીદી કરવાની આવશ્યકતા ઊભી થઈ ત્યારે શું આપીને લેવું? એની પાસે તો બીજી કોઈ બચત હતી નહીં, કારણ કે ઘઉંને તો લાંબા સમય સુધી એ સાચવી શકતો નથી. તો ઘઉં આપીને કદાચ બીજી વાર એ બચત એટલે કે ઘઉંનો ઉપયોગ કરીને વસ્તુ મેળવી શકાય. એટલે એક સમસ્યા ઊભી તેમ આપણે કહી શકાય. તો આ સમસ્યાનું સમાધાન કોને કર્યું? તો કે નાણાં દ્વારા થયું, કારણ કે નાણાંનો સંગ્રહ આપણે સરળતાથી કરી શકીએ છીએ. નાણાં દ્વારા તે વિનિમય મૂલ્યનો સંગ્રહ કરી શકે છે. અનાજ કે પશુના સ્વરૂપમાં મૂલ્યનો સંગ્રહ લાંબા સમય સુધી શક્ય હતો નહીં, કારણ કે એમાં પ્રશ્ન હતો બગડી જવાનો, મૃત્યુ પામવાનો, રોગ લાગવાનો, હળી જવાનો, આ બધા પ્રશ્નો હતા. એટલે એના કારણે લાંબા સમય સુધી સંગ્રહ થતો નહોતો. પણ 1000 રૂપિયાની નોટ એ આપણે કેટલા સમય સુધી સંગ્રહ કરી શકીએ છીએ? તો બહુ લાંબા સમય સુધી, જ્યાં સુધી સરકાર બહારનું કઢાવે ત્યાં સુધી કદાચ આપણે રાખી શકીએ. એટલે કે એનો સંગ્રહ લાંબા સમય સુધી થઈ શકે. નાણું આ બાબત વધુ સફળ પુરવાર થયું તેમ આપણે કહી શકીએ. એમાં ને એમાં આગળ મૂલ્ય સંગ્રાહક તરીકે નાણું સફળ હોવાથી વિલંબિત ચૂકવણીનું ધોરણ પણ બની શક્યું છે. બરોબર? વિલંબિત ચૂકવણી આપણે હમણાં અગાઉ વાત કરી કે આ મૂલ્ય સમજી ગયા, ત્યાં આપણે ટૂંકો લીધો હતો કારણ કે 2 ગુણમાં હતું અને આપણે હવે 5 ગુણના અનુસંધાનમાં લખવાનો છે પ્રશ્ન, એટલે આપણે મુદ્દાને વિગતવાર જોવાનો પ્રયત્ન કરેલો છે. ધિરાણ આપીને જ ધિરાણની આખી જ વ્યવસ્થા, ઉધાર ખરીદ વેચાણની પદ્ધતિ અને આ હપ્તા પદ્ધતિના પાયામાં નાણાંનું લક્ષણ અગત્યનું છે. પ્રશ્ન પૂછાય તમને કે ધિરાણની આખી વ્યવસ્થામાં નાણાંનું કયું લક્ષણ મહત્વની ભૂમિકા ભજવે છે? તો એ છે નાણાંનું આ લક્ષણ, એટલે કે મૂલ્યના સંગ્રાહક તરીકેનું લક્ષણ મહત્વની ભૂમિકા ભજવે છે તેમ કહી શકાય. અને ત્યારબાદ ત્રીજું, મૂલ્યના માપદંડ તરીકેનું કાર્ય. નાણું મૂલ્યના માપદંડ તરીકે અગત્યનું કાર્ય બજાવે છે. વસ્તુ વિનિમય પ્રથામાં દરેક વસ્તુનું વિનિમય મૂલ્ય યાદ રાખવું પડતું હતું, એટલે કે જે સાટા પદ્ધતિ હતી એમાં દરેકનું મૂલ્ય યાદ રાખવાનું, કેટલા કિલો ઘઉં, કેટલા કિલો બાજરો, કેટલા કિલો ચોખા, એટલે કે આ બધું વિનિમય દરને પ્રશ્ન હતો કે ઘઉં બરાબર ચોખા, તો ચોખા બરાબર ઘઉં, બરોબર છે, તો ચોખા બરાબર ઘી. આ બધી વસ્તુ અલગ અલગ હતી, એટલે એના કારણે કોની વસ્તુ કેટલી છે એ વિનિમય યાદ રાખવું ક્યાંક ને ક્યાંક સમસ્યારૂપ હતું અને એ સમસ્યા એ નાણાંએ આપણી દૂર કરી હોય તેમ આપણે કહી શકાય. એક મણ ઘઉં બરાબર કેટલા મણ ચોખા? પ્રશ્નાર્થ છે. કેટલા મીટર કાપડ, કેટલા મીટર ઘી, કેટલા જોડ ચંપલ વગેરે. કે એક મણ ઘઉં બરાબર કેટલા ચોખા, કેટલું કાપડ, કેટલું ઘી, કેટલી જોડ ચંપલ, આ બધા વિનિમય દર, એટલે કે એક વસ્તુના સામે બીજી વસ્તુ કેટલી મળશે એ યાદ રાખવું પડે. હજુ પણ તમે જો કે ગામમાં કેટલી જગ્યાએ તમને જોવા મળશે, દૂધ લેવા જાઓ ને લોટો રાખ્યો, લોટ એ માપજો, બરોબર, કે લોટામાં તમને દૂધ આપે, એટલે કે આપણે શેર દૂધ ગણી લેવું. હવે આ લોટો બધાની જગ્યાએ સરખો છે? કોઈના જગ્યાએ કોઈના ઘરે લોટો નાનો પણ છે, કોઈના ઘરે મોટો છે, જેનો જેવો જીવ એવો લોટો, બરોબર ને? તો એ માપ હતું કે ભાઈ લીટરનું માપ નહોતું સ્પેશિયલ, હવે આવું માપ હતું એમ કે કોઈ લોટો રાખે. પહેલા જો તમે જો હજી ગુઠામાં બોલાય છે કે કેટલા ગુઠા જમે, તો આ રીતે એમ કહી શકાય છે કે માપની જે છે એ વિનિમય જે છે એ ક્યાંક ને ક્યાંક પ્રશ્નાચિહ્ન વાળો હતો. નાણું આ કાર્યને શું બનાવે છે? સરળ બનાવે છે તેમ આપણે કહી શકીએ. નાણાંને કારણે કિંમતોનું તંત્ર કામ કરે છે. બરોબર? નાણાંને કારણે કિંમતોનું તંત્ર કામ કરે છે અને દરેક વસ્તુને સેવાની કિંમત નક્કી થાય છે અને પરિણામે મૂલ્યની ગણતરી સરળ બને છે. બરોબર છે? એટલે કે નાણાંને કારણે કિંમતોનું તંત્ર કામ કરે છે અને દરેક વસ્તુને સેવાની કિંમત નક્કી થાય છે અને પરિણામે મૂલ્યની ગણતરી સરળ પણ બને છે તેમ આપણે કહી શકાય. તો અહીં આપણે આ ત્રણેય મુદ્દાને ત્યારબાદ છે બીજો પ્રશ્ન, નાણાંનો ઉદ્ભવ અને વિકાસ પર ટૂંક નોંધ લખો. આ પણ પ્રશ્ન બોર્ડમાં પૂછાયેલો છે. આપણે અગાઉ જોયું અગાઉના લેક્ચરની અંદર કે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો કયા કયા, તેમાં આ પ્રશ્ન હતો તેમાં આપણને ખબર છે. તો નાણાંનો ઉદ્ભવ અને વિકાસ. વસ્તુ વિનિમય પ્રથા અમલમાં હતી ત્યારે મૂલ્યના સંગ્રાહક તરીકે તથા વિનિમયને સરળ બનાવવા સર્વસામાન્ય માપદંડ તરીકે કેનો ઉપયોગ થતો હતો? પશુનો ઉપયોગ થતો હતો. એટલે સર્વપ્રથમ પહેલા શેનો ઉપયોગ થતો હતો? પશુનો આપણે નાણાં તરીકે ઉપયોગ કર્યો. એટલે જ આપણે ગાયને માતા કહેવી છીએ, કારણ કે ગાય એક ધન હતું. બરોબર? ભારતમાં ખાસ તો ગાયને ધનના સ્વરૂપમાં જોવાનું શરૂ થયું, એટલે કે ગાયનો વિશેષ ઉપયોગ થતો હતો. આજે પણ આપણે નાણાંની પૂજા કરવી છે તો ગાયને પૂજા કરવાનું શરૂઆત એને આપણે ધન સ્વરૂપે જ્યારે લીધી હતી, એટલે આપણે એની શરૂઆત એ ગાયને ધન સાથે જોડવાનો પ્રયત્ન કરેલો છે, કારણ કે એના બધા ઘણા બધા ગુણો છે તેમ કહી શકાય. ત્યારબાદ છે ખેતી પ્રધાન અર્થવ્યવસ્થામાં અનાજનું ઉત્પાદન શરૂ થયું. વર્તમાન વપરાશ માટેનું અનાજ બાદ કરી વધેલા અનાજની પશુ ખરીદવામાં આવતા અને જરૂર પડે તો પશુને શું કરવામાં આવતા હતા? વેચી પાછું અનાજ પાછું મેળવાતું. એટલે કે અત્યારે જે નાણાંનું કામ છે ને એવું કામ શરૂ થયું. બરોબર છે કે પહેલા પશુનો ઉપયોગ થતો હતો, એટલે પશુનો ઉપયોગ કરવામાં એટલે અનાજનો શું કરવામાં આવ્યું? તો અનાજ વેચી પશુ લેવામાં આવે, પાછું પશુ વેચે શું લેવામાં આવે? અનાજ કે અન્ય કોઈ વસ્તુ લેવામાં આવે. તો આ રીતે એની શરૂઆત થઈ કે ભાઈ એક માધ્યમ તરીકે પસંદ કરવામાં આવ્યું. જેમ આજે આપણે નાણાંને માધ્યમ ગણવી છીએ, એક નાણું જ છે કે પશુને એક નાણું ગણવામાં આવ્યું, એના બદલામાં આપણે હેરફેરની શરૂઆત થઈ. પણ પશુની સમસ્યા હતી કે એને અવિભાજ્ય એટલે કે વિભાજ્ય વસ્તુ સામે એના ભાગ કઈ રીતે પાડવા, નાની વસ્તુ સામે એની ગણતરી કઈ રીતે કરવી, એટલે આ બધી સમસ્યાઓ સર્જાતી જેમ જેમ આપણે આગળ વધતા ગયા. પણ વ્યક્તિ અનાજના બદલામાં પશુ મેળવતો અને પશુ આપીને કોઈ પણ જરૂરિયાતો મેળવતો. આમ ગાય, ભેંસ, ઘોડા જેવા પશુ વિનિમયનું માધ્યમ બનતા કે મૂલ્યના સંગ્રાહક બનતા. એટલે કે શરૂઆતમાં આપણે પશુઓને એક નાણાં તરીકે સ્વીકારેલું છે. પશુના બદલામાં અનાજ કે અન્ય કોઈ જરૂરિયાતો લેવામાં આવતી હતી, પાછું એ વસ્તુ વેચીને પાછું શું કરવામાં આવતું હતું કે પશુ મેળવવામાં આવતું હતું. આ રીતે નાણાંની શરૂઆત થઈ. ત્યારબાદ કે વિનિમયના માધ્યમ તરીકે મૂલ્યના સંગ્રહ તરીકે પશુનો ઉપયોગ પણ ક્યાંક ને ક્યાંક મર્યાદાવાળો બન્યો. શા માટે? તો કે મૃત્યુ પામે, બીમાર પડે, મૃત્યુ પામે, એટલે કે લાંબા સમય સુધી તેનો સંગ્રહ થઈ શકે તેમ હતો નહીં, તેવી સ્થિતિનું નિર્માણ થયું. એટલે કે લાંબા સમય સુધી તે સ્વરૂપમાં મૂલ્યનો સંગ્રહ થઈ શકે નહીં. અને પાછી એ પણ બાબત હતી કે ભૌતિક રીતે પણ અમુક હદથી વધારે પશુને રાખવા પણ એક અગવડતા ભર્યું હતું. કારણ કે પશુને રાખવા માટે વ્યવસ્થા જોઈએ છે ને, પછી એને માણસની જેમ, એટલે કે આપણે એ પશુ છે, જીવ છે, તો જીવને સાચવવા માટે પાછી આપણે એની પણ વ્યવસ્થા કરવાની, રહેવાની વ્યવસ્થા કરવાની, ખાવા પીવાની વ્યવસ્થા કરવાની, આ બધી એક વ્યવસ્થા હતી, એને સાર સંભાળ રાખવાની, બરોબર? એટલે એ પણ એક ભૌતિક હદ અમુકથી વધારે પશુ રાખવા ક્યાંક ને ક્યાંક અગવડતા ભર્યા રાખતા હતા, એટલે પરિણામે એની એક મર્યાદા સર્જાણી. પછી પાછું માણસ એક સ્ટેપ આગળ વધ્યા, તો કે હેરફેરની મુશ્કેલીઓને આ દૂર કરવા માટે કિંમતી પથ્થરોનો ઉપયોગ શરૂ થવા લાગ્યો. પથ્થરોનો ઉપયોગ થવા લાગ્યો, તો એક પથ્થરના બદલામાં બીજી વસ્તુ, એમ પશુનો જે ઉપયોગ થતો તે પથ્થરે સ્થાન લીધું, પણ એ પથ્થરની અંદર પણ આપણે આગળ જોવા મળ્યું. પછી આવ્યું રાજાશાહી વ્યવસ્થા આવતા સિક્કાઓની શરૂઆત થઈ. પ્રશ્ન પૂછાય કે સિક્કાઓની શરૂઆત ક્યારથી થઈ? બરોબર, સિક્કાઓની શરૂઆત ક્યારથી થઈ? તો કે રાજાશાહી વ્યવસ્થા આવતા સિક્કાઓની શરૂઆત થઈ. રાજધાની તથા નગરોમાં સિક્કાઓએ વિનિમયના માધ્યમ તરીકે કામ શરૂ કર્યું, પણ તેનો ઉપયોગ પણ ખૂબ જ મર્યાદિત વિસ્તારો અને લોકોમાં થતો હતો. એટલે કે સિક્કાઓની શરૂઆત, ધાતુના જે સિક્કાઓ જે છે આજે આપણને જોવા મળે છે એવા જ સિક્કા છે, પણ એનો આકાર અને સ્વરૂપ જુદા હતા, બરોબર? તો એવા સિક્કાઓની શરૂઆત થઈ એમ કહી શકાય, પણ એ પણ ચોક્કસ વિસ્તાર પૂરતો મર્યાદિત રહ્યો હોય તેમ આપણે કહી શકાય. એટલે કે ચોક્કસ વિસ્તાર પૂરતું જ એ સિક્કાઓ ચાલતા હતા. ત્યારબાદ લોકશાહી આવી, લોકશાહીનો ઉદ્ભવ થયો અને એના કારણે ઔદ્યોગિકરણ અને આધુનિક નાણાંનું સ્વરૂપ માટે મોટું પ્રેરક બન્યા. એટલે કે જેને આપણે અત્યારે રૂપિયો તરીકે ઓળખવી છે, એની શરૂઆત લોકશાહી આવતા સર્જાણી એમ આપણે કહી શકાય. અને પછી આપણે એમ કહી શકાય છે કે અત્યારે આપણે જે નાણું છે એ બધું આપણને જોવા મળે છે. હવે અત્યારનું જે નાણું છે સ્વરૂપ બદલાય છે. 100ની not, 200ની not, 500ની not, 1000ની not, 2000ની not, તો આનું સ્વરૂપ બદલાણું. પ્લાસ્ટિક નાણું આવ્યું, કાગદી નાણું આવ્યું, ઇલેક્ટ્રોનિક નાણું આવ્યું, તો એના સ્વરૂપો બદલાતા રહે છે. પણ અત્યારે જે આપણે રૂપિયાની છે એ રૂપિયાની શરૂઆત થઈ હોય તેમ આપણે કહી શકાય. લોકશાહીનો ઉદ્ભવ થતા આપણે આધુનિક નાણાંનું સ્વરૂપ આપણે આગળ વધ્યું. આમ કેન્દ્રીય સત્તા પીઠબળથી બહાર પાડવામાં આવનાર નાણાંને સર્વસામાન્ય સ્વીકૃતિ મળી. એટલે કે સરકાર તરફથી કોઈ પણ, દાખલા કે સરકાર એમ જાહેર કરે કાલથી 500 નોટ બંધ, એટલે બંધ. ઓલી નોટબંધી થઈ ને 8 તારીખે, બરોબર? તો રાત્રે મોદી સાહેબે જાહેરાત કરી કે કાલથી 1000ની નોટ અને 500ની નોટ ચાલશે નહીં, એના માટે બદલાવા માટે બેંક વ્યવસ્થા કરી આપશે એવી જાહેરાત કરી. તો આપણે શું એક સ્વાભાવિક વસ્તુ છે, ગામમાં બેઠા હોય તો આપણે કેવી ભાઈ હવે કાલથી નોટ નહીં ચાલે, આવું મોદી સાહેબ કહે તો ઓલી ગામમાં ધોરે મિલિટરી બેઠી હોય દરેક ગામમાં હોય, એમ કે થોડું હાલે કે મોદી સાહેબના બાપાનો કાયદો થોડો હે કે એમ થોડું હાલે કે અમારી નોટું ક્યાં મૂકવા જવાની, એમ ન હાલે. આવું બે દી ધમપછાડા કર્યા, ત્રીજા દિવસે બેંકની લાઈનમાં ઉભા રહી ગયા. કેમ? તો કે જ્યારે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરે છે એનું પાલન બધાએ કરવું ફરજિયાત છે, એ જ નાણું છે. પછી કોઈ બીજા દિવસેથી જ લેવાનું બંધ કરી દીધું. હજુ તો બીજા દિવસે તાત્કાલિક નોટબંધી થઈ નહોતી, નાણું ચલણ તરીકે હતું જ, પણ લોકોએ સ્વીકારવાનું જ બંધ કરી દીધું. હવે આ નોટ નહીં, પતી ગયું, જવા દો, બીજી નવ જવા દો, આ નોટ નહીં, પછી આપજો. એટલે એનો મતલબ કે સરકાર જે નિર્ણય લેશે એને કાયદાકીય રીતે શું મળે છે? પીઠબળ મળે છે તેમ આપણે કહી શકાય છે. અને એ જ સર્વસ્વીકૃત માધ્યમ બને છે અને વિનિમયના માધ્યમ તરીકે તેને ઝડપભેર માન્યતા પણ મેળવી અને મૂલ્યના સંગ્રહમાં પણ એ આધુનિક નાણું જ વધારે સફળ રહ્યું તેમ આપણે કહી શકાય. બેન્કિંગ વ્યવસાયના વિકાસે મૂલ્યના સંગ્રહ તથા સ્થળાંતરને ઝડપી તથા સરળ બનાવ્યું. પછી જે બેન્કિંગ વ્યવસ્થા ઉદ્ભવી એટલે એના કારણે નાણાંની સ્થિતિ કંઈક બદલાઈ ગઈ, બરોબર? ઇલેક્ટ્રોનિક નાણું આવ્યું, ત્યારબાદ કાગદી નાણું આવ્યું, પ્લાસ્ટિક નાણું આવ્યું, તો આ બધા નાણાંનો ઉદ્ભવ થયો તેમ આપણે કહી શકાય છે. અને ત્યારબાદ છે, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે, આ વિધાન સમજાવો. તો આ જ પ્રશ્ન આપણને 2 ગુણમાં, 3 ગુણમાં અને 1 ગુણમાં અને એમસીક્યુમાં પૂછાય છે, બરોબર છે? એમસીક્યુમાં અને 1 ગુણમાં પૂછાય તો આ વ્યાખ્યા કરતાનું અથવા તો આવું કોને કીધું એનું નામ પૂછવામાં આવે છે અને આ વિધાનને સમજાવો એવું 2 ગુણમાં અને 3 ગુણમાં. પ્રશ્ન ખૂબ જ નાનો છે, 2 ગુણમાં 3 ગુણમાં બંનેમાં પૂછાય છે, તો બંનેમાં સરખો જ તમે લખી શકો છો. દેશના લોકોની નાણાકીય આવકો વધતા માંગમાં વધારો થાય છે, તેની સામે પુરવઠામાં વધારો થતો નથી. શું કીધું છે કે દેશના લોકો નાણાકીય આવક વધી છે. આવક વધવાથી તમારી માંગ વધશે, કારણ કે જે વસ્તુ આપણે ખરીદતા નહોતા એ વસ્તુને ખરીદશું, આવક વધશે એટલે. પરંતુ જેની સામે પુરવઠામાં તત્કાલીન વધારો થતો નથી. એટલે શું થશે? જે મેં તમને અગાઉ કીધું કે 10 રૂપિયાની વસ્તુ પહેલા 10 નંગ આવતા હતા. હવે એ જ 10 નંગ ખરીદવા માટે આપણે કેટલા રૂપિયા ખર્ચવાના? 20 રૂપિયા. એનો મતલબ એવો થયો છે કે એટલા ને એટલા નંગ ખર્ચવા માટે આપણે વધારે રૂપિયા આપવાના. એટલે ઓછા રૂપિયા, એટલે વધારે રૂપિયા અને ઓછી વસ્તુ, એટલે કે ઓછી, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુને પકડવા દોડે. નાણું વધારે છે, સામે વસ્તુ કેવી મળે છે? ઓછી મળે છે, તેમ આપણે કહી શકાય છે. માંગ કરતા પુરવઠો ઓછો હોય ત્યારે વસ્તુ અને સેવાની કિંમતમાં શું થાય છે? વધારો થાય છે. એટલે કે જ્યારે બજારમાં માંગ અને પુરવઠામાં વિક્ષેપ પડે છે, માંગ વધી જાય અને પુરવઠો વધતો નથી, તો એની સામે બજારમાં વસ્તુની કિંમત વધે છે. જે પહેલા આપણે 1000 રૂપિયામાં આવતી હતી, આજે એ જ વસ્તુની કિંમત 2000 રૂપિયા થઈ ગઈ. તો વસ્તુ તો એને રહી, પણ આપણે કિંમત કેવી ચૂકવવી પડી? ડબલ ચૂકવવી પડી. એટલે એનો મતલબ કે ઓછી વસ્તુ મળે છે અને નાણું વધારે ચૂકવવું પડે છે. નાણાં આધારિત અર્થતંત્રમાં વસ્તુ અને સેવા કરતા નાણું વધી જાય ત્યારે ફુગાવો સર્જાય છે. એટલે અર્થતંત્રમાં વસ્તુ અને સેવા કરતા નાણાંનું પ્રમાણ વધી જાય છે ત્યારે ફુગાવો સર્જાય છે. મેકલપ કહે છે, યાદ રાખજો, આ વિધાન કોને કીધું છે? તો કે મેકલપે કીધું છે કે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે. શું કીધું છે? કે ખૂબ વધુ નાણું એટલે કે 1000 રૂપિયા, પણ વસ્તુ પહેલા જેટલી આવતી નથી, ઓછી વસ્તુને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય. તમે ઘણીવાર કાર્ટૂન જોયું હશે કે ભાઈ પૈસાનો ઠેલો લઈને જાય છે ને સામે વસ્તુ ખોબામાં લઈને આવે છે, તો આવું કટાક્ષ હોય છે. ઘણા બધા દેશોમાં આવી સ્થિતિ છે કે ઠેલો ભરીને લઈને જાય છે અને સામે ખોબા જેટલી વસ્તુ આવે છે. એટલે વધારે નાણાં આપવાના અને વસ્તુ ઓછી આવે ત્યારે એમ કહેવાય કે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. તો આપણે હવે આના પછી જે 5 ગુણના પ્રશ્નો છે, જે આપણે સ્વાધ્યાયની અંદર 2 પ્રશ્નો છે, તો બે પ્રશ્નોની આપણે ચર્ચા કરશું. Thank you.